મારો મધરી રાત નો મારો વાલો વાલો વિહામો. આ દુનિયા ના બોલે નહીં, જગત ના બોલે નહીં, ગાંડિયા એક દાણો ઉભો રહી જા, મારી મેલડી ના બોલે.
સ્વર્ગવાસ ગોબરભાઈ રાણાભાઈ ભુવા એ પાંચસો ને રૂપિયા આપીને વધાવો મારા બાપ.
કારણ કે આ દુનિયામાં જગતમાં ધર્મ એમને મળતું નથી ભાઈ. દુનિયામાં ધર્મ એમને ખમા કેતુંય નથી. તમારી પાસે રૂપિયા હોય, જાહો જલાલી હોય ને, સુખની સાહેબી હોય ત્યારે આ ધર્મ તમને નો સાંભળે. કારણ કે કાયમ સ્ટેજ પર બેહીને બોલું છું ભાઈ, એકલા રૂપિયાથી આ જીવનમાં સુખ મળતું નથી ભાઈ.
લખાભાઈ નારાયણભાઈ બારૈયા સ્વર્ગવાસ એ પાંચસો એક વધાવો બાપ.
કારણ કે જાતે નજરે જોયેલાના દાખલા છે, જોયેલાના દાખલા. અબજો રૂપિયાનો માલિક હોય, રૂપિયાનો માલિક હોય, પણ કાયમ કહું છું રૂપિયાથી સુખ નથી મળતું. જેને ગરીબી જોઈ હશે અમારી દેવી વાહે, જેને પારક્યા પોતાના કર્યા હશે મારી ઘુઘરિયાળીની વાહે.
રાયસનભાઈ એકસો એક રૂપિયા આપીને મા ભગવતી જોગમાયા બધા બાપ.
એ દુનિયામાં ગરીબાઈ જોઈ છે, ગરીબાઈ જોઈ છે, દુખાઈ જોયા હશે, દુખાઈ જોયા હશે, પણ કદાચ મારા ગાંડિયા, પણ કદાચ મારા ગાંડિયા એ દુઃખના વાદળા ઘેરાય, દુઃખના વાદળા ઘેરાય, કદાચ હૃદયની માલ પર મારી ઘુઘરિયાળી મેલડીનો ભરોસો રાખજે. અને જો દુઃખના વાદળા ઘેરાય અને જો એમાલી સુખની સાહેબી ન કરું ને, તેથી તો મને ઘુઘરિયાળી મેલડીને ખોટ લાગે હો. જગત બોલી ફરી જાય, દુનિયા બોલી ફરી જાય, માણા બોલી ફરી જાય, પણ મારી ઘુઘરિયાળી બોલે. એક વાર બોલે એકાવન વાર પાળી દેવાય આવે આવે. કારણ કે સમય ખરાબ હોય, વેળા ખરાબ હોય, તમારે યાદ રાખવાનું, જેની માથે દુઃખ પડે ને, જેની માથે દુઃખ પડે, બજારમાં કદાચ માંગવા નીકળો ને તોય કોઈ આપે નહીં હો.
કારણ કે દુઃખની વાતો કોઈને કરાય નહીં, કોઈને કરાય નહીં. કાલે સવારે દુઃખની વાતો કોકને કરીએ ને, દુઃખની વાતો કોકને કરીએ, એ દુનિયામાં આપે તો નહીં, દુનિયામાં આપે તો નહીં. દુઃખની વાતો કરીએ દુનિયાની પાસે, દુનિયા આપે તો નહીં, પણ આપણી હામાં ઉભા દુનિયા દાંત કાઢે હો. મારી મારી આ જગત દાંત કાઢે ને દુનિયા દાંત કાઢે, મારી એનું કાંઈ દુઃખ ન લાગે હો. પણ મારી દુઃખ એ વાતનું હતું, આ દુનિયાની હારવાર મારી અમારા અમારા દાંત કાઢતા હતા હો. મારી જગત જાકારો દીએ સાંભળ્યું, પણ અમને અમારા જાકારો આપ્યો આપ્યો.
રતન પર એ રતન પર સુખાબાની ખોડિયાર ડાભલાની વધાવવા પાંચસો ની કૃપા આપી. એ આ રતન પર.
મારી અમારા અમારા કરીને એક દી અમે મરી ગયા, એ અમારા એ અમને જાકારો આપ્યો આપ્યો આપ્યો.